વડનગરના વાગડી ગામે નદીમાં ફસાયેલા 7 યુવકોને રેસ્ક્યુ કરી બચાવાયા. વડનગર તાલુકાના વાગડી ગામમાં ગઈકાલે સવારે સાબરમતી નદીમાં ટ્રેક્ટર લઈને રેતી ભરવા ગયેલા 7 યુવાનો નદીમાં અચાનક પાણીનો પ્રવાહ વધી જવાથી ફસાઈ ગયા હતા, જે બાદ સ્થાનિકો તેમજ ફાયર ટીમ દ્વારા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. પરંતુ રેસ્ક્યુના તમામ પ્રયાસો નિષ્ફળ જતા આખરે એનડીઆરએફની ટીમ બોલાવવાની ફરજ પડી હતી, જ્યાં 20 કલાકથી પણ વધુની ભારે જહેમત બાદ સાતેય યુવકોને સુરક્ષિત રીતે નદીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. મહત્વની બાબત એ છે કે ધરોઈ ડેમમાંથી 60,000 ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવતા આ સમગ્ર બનાવ બન્યો હતો, જ્યાં ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે યુવકો પોતાનો જીવ બચાવવા બેટ પર ચડી ગયા હતા. બચાવ કામગીરી દરમિયાન ફાયર વિભાગની ટીમની બોટ પલટી ખાઈ જતા તરવૈયા પણ નદીના પાણીમાં તણાઈ ગયા હતા. જોકે ત્યાં હાજર રહેલી બીજી ટીમે દરોડા નાખી ફાયરની ટીમના માણસોને સહી સલામત રીતે બચાવી લીધા હતા. ફાયર વિભાગના તમામ પ્રયત્નો નિષ્ફળ જતા આજે સવારે એનડીઆરએફની ટીમને બોલાવવાની ફરજ પડી હતી અને જેમને ઘટના સ્થળે આવીને નદીમાં ફસાયેલા સાતે યુવકોનો જીવ બચાવ્યો હતો.